કેરળમાં ચોમાસાની શરૂઆત થઈ છે. Gujarat માં ક્યારે પહોંચશે અને કયા જિલ્લામાં ભારે varsadni aagahi છે? કેરળમાં આજે એટલે કે ચોવીસ મેના રોજ ચોમાસું બેસી ગયું છે અને તેની સાથે દેશના બીજા વિસ્તારોમાં પણ ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે આવનારા દિવસોમાં Gujarat માં ચોમાસાની શરૂઆત ક્યારે થશે? Gujarat માં આજથી વાતાવરણમાં ભારે પલટો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે પવન જોવા મળી રહ્યો છે. ત્યારે vavazodu બનવાની પણ શંકા છે. ત્યારે આ vavazodu ક્યારે બનશે અને આ વાવાઝોડાની હાલની સિસ્ટમ કેટલી પહોંચી છે તેના વિશે વિસ્તારથી વાત કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. કેરળમાં આજે એટલે કે ચોવીસ મેના રોજ ચોમાસું બેસી ગયું છે અને તેની સાથે દેશના બીજા વિસ્તારોમાં પણ ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે કેરળમાં આ વર્ષે આઠ દિવસ વહેલી ચોમાસાની શરૂઆત થઈ છે. કેરળમાં ચોમાસું બેસવાની સત્તાવાર તારીખ એક જૂન છે. આ વર્ષે મે મહિનાની શરૂઆતમાં જ હવામાન વિભાગે જાહેરાત કરી હતી કે દેશમાં ચોમાસાની વહેલી શરૂઆત થશે અને સત્યાવીસ મેની આસપાસ ચોમાસું કેરળ પહોંચે તેવી શક્યતાઓ છે. હવામાન વિભાગે જે તારીખ જાહેર કરી હતી તેના કરતાં પણ ચોમાસાની વહેલી શરૂઆત થઈ ગઈ છે અને આગામી દિવસોમાં હવે ચોમાસું આગળ વધે તેવી અનુકૂળ સ્થિતિઓ છે. જોકે અરબી સમુદ્રમાં આ સમય પહેલાં જ એક સિસ્ટમ સર્જાઈ અને ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. તેના કારણે ભારતના પશ્ચિમના દરિયાકાંઠા પર અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ શરૂ થયો હતો. હવે આ સિસ્ટમ Gujarat તરફ આવે તેવી શક્યતાઓ ખૂબ ઓછી છે, એટલે કે રાજ્ય પરથી હવે વાવાઝોડાનો ખતરો ટળી ગયો છે. કેરળમાં ચોમાસાની શરૂઆત થઈ છે. Gujarat માં ક્યારે પહોંચશે ચોમાસું? હવામાન વિભાગે ચોવીસ મેના રોજ માહિતી આપી છે કે ભારતમાં ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે. દેશમાં કેરળમાં ચોમાસું પહોંચે ત્યારે તેની શરૂઆત ગણાય છે. અરબી સમુદ્રની બ્રાન્ચ તરફથી દક્ષિણ પશ્ચિમનું ચોમાસું અરબી સમુદ્રના કેટલાક વધારે વિસ્તારો, લક્ષદ્વીપના વિસ્તારો, કેરળ તેમજ માહે, કર્ણાટકના કેટલાક વિસ્તારો, માલદીવ્સ અને કોમોરિનના તમામ વિસ્તારો પર તથા તામિલનાડુના કેટલાક વિસ્તારોમાં ચોમાસું પહોંચી ગયું છે. જ્યારે બંગાળની ખાડીની બ્રાન્ચનું ચોમાસું મિઝોરમ સુધી પહોંચી ગયું છે. હજી પણ ચોમાસું ઝડપથી આગળ વધે તે માટેની અનુકૂળ પરિસ્થિતિઓ છે, જેમાં આવનારા બેથી ત્રણ દિવસોમાં ગોવાના તમામ વિસ્તારો, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશના કેટલાક વિસ્તારો, કર્ણાટકના કેટલાક વિસ્તારો તેમજ તામિલનાડુના બાકી રહેલા વિસ્તારોમાં ચોમાસું પહોંચી જશે. આ ઉપરાંત બંગાળની ખાડીની ચોમાસાની બ્રાન્ચ પૂર્વોત્તરના બીજા રાજ્યો, પશ્ચિમ બંગાળ અને સિક્કિમના કેટલાક વિસ્તારો સુધી આગામી બેથી ત્રણ દિવસમાં ચોમાસું પહોંચી જાય તેવી શક્યતા છે.
મહારાષ્ટ્ર અને ખાસ કરીને મુંબઈમાં ચોમાસાની શરૂઆત થાય તેના એકાદ અઠવાડિયા બાદ સ્થિતિ સામાન્ય રહે તો ચોમાસું Gujarat માં પહોંચી જતું હોય છે. રાજ્યમાં દક્ષિણ Gujarat થી ચોમાસાની શરૂઆત થાય છે. Gujarat માં ચોમાસું પહોંચવાની સત્તાવાર તારીખ પંદર જૂન છે અને તેની આસપાસમાં ચોમાસાની શરૂઆત થતી હોય છે. આ વર્ષે કેરળમાં ચોમાસું વહેલું શરૂ થયું છે એટલે Gujarat માં પણ ચોમાસું વહેલું પહોંચે તેવી શક્યતા છે. ચોમાસું પહોંચે એ પહેલાં જ Gujarat ના કયા વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ જશે તે જાણવું અતિ મહત્વનું છે. Gujarat માં છેલ્લા કેટલાક દિવસથી ચોમાસા પહેલાંનો વરસાદ પડી રહ્યો છે અને આગામી દિવસોમાં પણ હજી રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડતો રહેશે. હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે ચોવીસથી છવ્વીસ મે સુધી સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને રાજકોટ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે દક્ષિણ Gujarat ના વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત અને નર્મદા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે varsadni aagahi કરવામાં આવી છે. આ ઉપરાંત ચોવીસ મેથી ઓગણત્રીસ મે સુધી સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં કેટલાક સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ, થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની શક્યતા છે. આ ઉપરાંત કેટલાક વિસ્તારોમાં વરસાદ આવતા પહેલા ઝડપી પવન ફૂંકાવાની પણ શક્યતા છે. પવનની ગતિ પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાક સુધી રહેવાની શક્યતા છે. જ્યારે દક્ષિણ Gujarat ના તમામ જિલ્લાઓમાં આ ઉપરોક્ત દિવસો દરમિયાન વરસાદનું પ્રમાણ વધારે રહેવાની શક્યતા છે. મધ્ય Gujarat, પૂર્વ Gujarat અને ઉત્તર Gujarat ના જિલ્લાઓમાં પણ છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતા છે. કચ્છના કેટલાક વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. જોકે અરબી સમુદ્રમાં ઉત્પન્ન થયેલું ડિપ્રેશન કોંકણ તરફ આગળ વધવાને કારણે વરસાદ અને પવનની ઝડપ થોડી ઓછી રહેશે. Gujarat પરથી વાવાઝોડાનો ખતરો હવે ટળ્યો છે. સિસ્ટમ કઈ તરફ આગળ વધશે તે જાણવું અતિ મહત્વનું છે. Gujarat પરથી હાલ પૂરતો વાવાઝોડાનો ખતરો ટળી ગયો હોય તેવી સ્થિતિ દેખાઈ રહી છે. અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ હવે ઉત્તર તરફ આવવાને બદલે પૂર્વ તરફ જશે એટલે કોંકણના વિસ્તારો પર તે જશે. અરબી સમુદ્રમાં જે વેલમાર્ક લો પ્રેશર એરિયા હતો તે મજબૂત બનીને હવે ડિપ્રેશન બની ગયું છે, પરંતુ તે હવે વાવાઝોડું બને તેવી શક્યતા ખૂબ ઓછી છે. આ સિસ્ટમ વાવાઝોડું પણ નહીં બને અને હવે Gujarat તરફ પણ નહીં આવે, એટલે રાજ્યમાં આગામી દિવસોમાં તેની કોઈ અસર થવાની કોઈ શક્યતા નથી. હાલની સ્થિતિ પ્રમાણે આ સિસ્ટમને કારણે કર્ણાટક, ગોવા અને મહારાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં વધારે અસર થવાની શક્યતા છે અને કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. જો આ સિસ્ટમ આગળ વધી હોત તો Gujarat ના ઘણા બધા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પડ્યો હોત. આમ છતાં સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો ઉપર આંશિક અસર થઈ શકે છે. Gujarat માં હાલ ચોમાસા પહેલાંનો વરસાદ પડી રહ્યો છે અને આગામી દિવસોમાં હવે વરસાદનું પ્રમાણ કેટલાક વિસ્તારોમાં વધશે, જ્યારે કેટલાક વિસ્તારોમાં વધારે વરસાદની હવે રાહ જોવી પડશે.
તો બીજી બાજુ અરબી સમુદ્રમાં ડિપ્રેશન સક્રિય છે. ભારે વરસાદ સાથે પોર્ટ પર સિગ્નલ. Gujarat માં આગામી પાંચ દિવસ varsadni aagahi. અરબી સમુદ્રમાં ડિપ્રેશન સક્રિય થયું છે, જેની અસર Gujarat ના હવામાન પર જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર અને દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. અરબી સમુદ્રમાં ડિપ્રેશન સક્રિય થયું છે, જેની અસર Gujarat ના હવામાન પર જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ કાંઠાના વિસ્તારોમાં વરસાદી માહોલ છે. આગામી પાંચ દિવસ ભારે વરસાદ થશે. જોકે ચોમાસા વિધિવત વરસાદ પહેલા ડિપ્રેશનના કારણે વરસાદ થશે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે ડિપ્રેશન હાલ મહારાષ્ટ્ર રત્નાગીરીથી ચાલીસ કિલોમીટર દૂર સક્રિય છે. આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. દક્ષિણ Gujarat ના પોર્ટ પર એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. પવનની ગતિ પાંત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. રાજ્યમાં આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી છે. ગાજવીજ અને ભારે પવન સાથે રાજ્યના રાજ્યમાં વરસાદની આગાહી છે. દક્ષિણ Gujarat અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. આજે સુરત, વલસાડ તેમજ નવસારી, તાપી, નર્મદા, ભરૂચ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદના ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. તો રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને દીવમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. ઉત્તર અને મધ્ય Gujarat અને કચ્છમાં કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. તો પચીસ મેના રોજ જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. છવ્વીસ મેના રોજ અમરેલી, ભાવનગર, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. સત્યાવીસ મેના અમરેલી, ભાવનગર, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. અઠ્યાવીસમી મેના રોજ અમરેલી, ભાવનગર, દાહોદ, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. તો અન્ય વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે કે સાથે જ ભારે પવન ફૂંકાશે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઓગણત્રીસ મેના રોજ રાજ્યમાં વરસાદની આગાહી હજુ પણ વ્યક્ત યથાવત છે. ત્રીસ મેના રોજ રાજ્યમાં વરસાદની આગાહી યથાવત રહેશે, એટલે કે ત્રીસ મેના રોજ સુધી પણ Gujarat માં વરસાદ જોવા મળશે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.